જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ જોઈ રહ્યા છો, તે લખમણભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. કેપ્ટન 200 ડીઆઈ, 20 હોર્સ પાવર, ટાયર સારા, company colour, company fitting engine, model 2018, trailer 50 ફૂટ નવું, ખેત ઓજારો નવા, દાંતી, રાપ, લેવલનું પતરું, માઢ, હાથીનો સાપડો, સાહિયા ત્રણ, ટ્રેક્ટર મોડલ 2018. આખા સેટની કિંમત 2,60,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આખો સેટ જિલ્લો જુનાગઢ અને માણાવદર તાલુકામાં જોવા મળશે, ગામ માણાવદર. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.